ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર બે મિનિટમાં સોડા, ઈનો કે પછી રવો કે ચોખાનો લોટ કે મેંદો વાપર્યા વગર ઇન્સ્ટન્ટ બાજરીના લોટના ઢોસા કે તમે pudla પણ કહી શકો છો. સાથે ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં એક કપ બાજરીનો લોટ લેશું અને સાથે આપણે એમાં એક કપ પાણી ઉમેરીશું અને વિસ્કરના મદદથી ફેટી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે થોડું પાણી ઉમેરી વિસ્ક કરશો એટલે એમાં ગાંઠા નહીં રહે. તો આ રીતે મેં એક કપ પાણી અને એક કપ બાજરીનો લોટ ઉમેરી મિક્સ કરી દીધું. હવે પાછું આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ સિમ્પલ એવું બેટર તૈયાર થઈ જશે. હવે આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. અડધો કપ ખમણેલું ગાજર, તો અત્યારે સિઝનમાં જે લાલ આવે એ કે ઓરેન્જ આ દિલ્હી ગાજર એ પણ ઉમેરી શકો છો. એક ચોથાઈ કપથી થોડું ઉપર ઝીણું કટ કરેલું કેપ્સિકમ, અડધો કપથી થોડા ઓછા ઝીણા કટ કરેલા લીલા ધાણા, દસથી પંદર મીઠા લીમડાના પાનને આ રીતે પાતળા પાતળા ઝીણા ઝીણા કટ કરી ઉમેરી દઈશું. એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, એક ટીસ્પૂન ખમણેલું આદું અને બે ટીસ્પૂન ઝીણા કટ કરેલા લીલા મરચાં. તો અહીંયા લીલા મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ગાજર ખમણેલું કેપ્સિકમ કટ કરેલું હશે તો બે મિનિટમાં તમારું બેટર તૈયાર છે. આ રેસિપીમાં તમારે ડુંગળી ઉમેરવી હોય તો નાની ડુંગળી પણ કટ કરીને ઉમેરી શકો છો અને એક ટીસ્પૂન જેટલું જીરું પણ સારા એવા ટેસ્ટ માટે, થોડી હિંગ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો, પણ હું એ બધી સામગ્રીઓ નથી ઉમેરી રહી. બેટર આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો બેટર આપણું આવું પાતળું હોવું જોઈએ. તો આપણને જો જરૂર લાગે તો પછી આપણે થોડું પાણી પણ વાપરીશું. હવે ઢોસા બનાવીએ એ પહેલાં આપણે ટમેટાની ચટણી બનાવી લઈશું. એના માટે મેં બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું. એમાં પાંચ લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો એના જગ્યાએ તમારે નાના નાના ચારથી પાંચ ટુકડા આદુના પણ ઉમેરી શકો છો. અને હવે પાંચ જેટલા મેં અહીંયા સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેર્યા છે. તીખું તમારે જો બનાવવું હોય તો બે ત્રણ તમે તીખા લાલ મરચાં પણ સૂકા ઉમેરી શકો છો. એક મિનિટ જેવું બેયને મેં સ્લો ફ્લેમ પર સાતળ્યું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને મેં ચાર મોટા અને લાલ હોય એવા ટમેટાના આવા મીડિયમ ટુકડા કરી લીધા છે, એ આપણે ઉમેરી દઈશું અને ટમેટાને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવા સાતળી લઈશું. તો ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે.
સાથે આપણે મીઠું ઉમેરી દઈશું એટલે ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું મેં ઉમેરી દીધું છે. મિક્સ કરીશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચલાવતા રહી હું એને સાતળી લઈશ. તો આ રીતે હવે ટમેટાં થોડી જ વારમાં આ રીતે મીડિયમ ફ્લેમ પર તમે સાતળશો એટલે સોફ્ટ થવા લાગશે. આ રીતે તમારે થોડું એને મેશ કરી લેવાના. આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે બે ટુકડા, તો નાના બે ટુકડા આંબલીના ઉમેરી દેવાના. આ રીતે બહુ ઓછી ઉમેરવાની છે, બહુ વધારે નથી ઉમેરવાની. ટેંગી એવો એનો સારો એવો ટેસ્ટ આવશે. એને બેલેન્સ કરવા બે નાના ટુકડા ગોળના, બે ટીસ્પૂન જેટલો મેં ગોળ ઉમેર્યો છે. મિક્સ કરી એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ જેવું થાય એટલે હવે ગેસની આંચ બંધ કરી દઈશું. અને હું ઊંડું મિક્સર લઈ રહી છું એટલે ઠંડુ ન થવા દઉં તો પણ ઉડશે નહીં. તો આ રીતે હલકું ઠંડુ થાય એટલે મિક્સર જારમાં એને ટ્રાન્સફર કરી દઈશું. ત્રણથી ચાર વાર પલ્સ કરી એની ચટણી વાટી લઈશું અને પછી આ રીતે ખોલી અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી પાછું એકવાર પલ્સ કરીશું. એટલે તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી ચટણી આપણી તૈયાર છે. તો એને સર્વિંગ બાઉલમાં કાઢીશું. આ ચટણી તમે બોટલમાં ભરી અને એને એક વીક સુધી રેફ્રિજરેટરમાં રાખી શકો છો. પરાઠા, ભાખરી કે રોટલા સાથે પણ બહુ સારી એવી લાગે છે. હવે આપણે બાજરીના ઢોસા કે pudla બનાવીશું. તો એના માટે મેં ઢોસાનો તવો ગરમ કરી લીધો છે. થોડું અમથું તેલ લઈ આ રીતે ફેલાવી દઈશું. ગરમ થઈ જાય એ પાણીની છાંટ નાખી તમારે ચેક કરવાનું. આ રીતે બેટરને મિક્સ કરીશું અને આ રીતે ગરમ થઈ જાય તવો પછી ગેસની ફ્લેમ થોડીવાર માટે સ્લો કરી અને આ રીતે બહારથી અંદર આ રીતે તમારે છાંટવાનું બેટર આખા તવા પર. પછી લાગે કે ગેપ રહી ગયો છે ત્યાં એક એક ડ્રોપ જેટલું બેટર આ રીતે છાંટવાનું. બને એટલું પાતળું તમારે ફેલાવવાનું છે. જો તમને લાગે કે બેટર જાડું થઈ ગયું છે તો બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટવાનું. આ રીતે ફેલાવી ગેસની ફ્લેમ હાઈ કરી થોડું તેલ છાંટીશું અને હવે આ રીતે ફેરવતા જઈ હાઈ ફ્લેમ પર હું બે મિનિટ જેવું એને શેકી લઈશ અને પછી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખી અને બે મિનિટ જેવું થવા દઈશું. ટોટલ તમને ચાર મિનિટ જેવું લાગશે એક ઢોસા થવા માટે. તો આ રીતે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય તો એને ડ્રાય થવા થોડી વાર લાગે અને આ રીતે તમે જોઈ શકો છો ક્રિસ્પી એવો. તો અહીંયા ચાર મિનિટ સુધી તમારે ઢોસાને તાવેથો પણ નથી લગાવવાનો, નહીંતર એની કિનારીઓ તૂટી જશે. કિનારીઓ તમને અલગ થતી લાગે પછી જ તમારે ઢોસાને આ રીતે ફોલ્ડ કરી દેવાનો. બે સાઈડથી તમે જોઈ શકો છો ક્રિસ્પી છે અને હું બે સાઈડથી કૂક નથી કરવાની જરૂર. જો એક સાઈડથી કૂક કરશો તો ક્રિસ્પી રહેશે, બે સાઈડથી કૂક કરશો તો ક્રિસ્પી નહીં રહે. તો તૈયાર છે. એ જ રીતે બીજો ઢોસો બનાવીએ ત્યારે તમે જોઈ શકો છો બેટર થોડું જાડું થઈ ગયું છે. તો એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું. તો એક જ વાર જરૂર પડશે તમને પાણી ઉમેરવાની, વારંવાર નથી જરૂર.
આ રીતે પાછું આપણે તવાને થોડો મેં તેલવાળો ગ્રીસ કરી લીધો, પાણીની છાંટ નાખવાની. તો મેક શ્યોર કરવાનું કે તવો છે એકદમ સરખો ગરમ હોય પછી જ તમારે આ રીતે બેટરને રેડવાનું છે. જો તવો ગરમ નહીં હોય તો જાળી સરખી નહીં પડે. તો આ રીતે અંદરથી બહાર આવતા રહી આ રીતે તમે જોઈ શકો છો મેં ઢોસો ફેલાવી દીધો. આ રીતે કિનારીઓવાળી તવી હશે ઢોસાનો તવો તો તમે જોઈ શકો છો એનો શેપ બહુ સારો એવો આવશે. એકથી દોઢ ટીસ્પૂન જેટલું તેલ ફરતું મેં છાંટી દીધું અને ચાર મિનિટ સુધી મેં એને થવા દીધું. તમારે જો બે સાઈડથી એને કૂક કરવો હોય તો બે સાઈડથી પણ તમે એને કૂક કરી શકો છો, પણ બે સાઈડથી જો આ ઢોસાને કૂક કરશો તો એટલો ક્રિસ્પી નહીં બને. એક સાઈડથી જ ક્રિસ્પી કરવાનો, બીજી સાઈડ તમે કૂક કરશો એટલે આ સાઈડ છે એ સોફ્ટ થઈ જાય છે, એટલા માટે તો pudla જેવું થઈ જશે. તો તમારે જો ક્રિસ્પી એકદમ ખાવું હોય તો એક સાઈડથી જ કૂક કરવાનું. તો આ રીતે મેં બીજી સાઈડ એક મિનિટ જેવું કૂક કરી ફેરવી લીધો અને આ રીતે તૈયાર છે. તો આ જ રીતે હું બીજા બધા ઢોસા પણ બનાવી લઈશ. તો લગભગ આટલા રેસિપીથી પાંચથી છ ઢોસા, તવો તમારો કેટલો નાનો મોટો છે, મીડિયમ એવો તવો લેવાનો તો એક સરખું તમારું કૂક થશે, મોટો તવો હશે તો એક સરખું કૂક નહીં થાય. તો તમે જોઈ શકો છો મેં ઢોસા આવા ક્રિસ્પી એવા બનાવી લીધા છે, ચટપટી ટેસ્ટી એવી ચટણી સાથે. સવારના નાસ્તા માટે કે સાંજ માટે ડાયાબિટીસ ફ્રેન્ડલી, વેઇટ લોસ માટે પણ ખાઈ શકો એવા ઢોસા તૈયાર છે. તો તમે ઢોસા તો બહુ જ ખાધા હશે, પણ બાજરીના લોટના ઢોસાનો ટેસ્ટ છે બહુ ટેસ્ટી એવા લાગે છે, સાથે ક્રિસ્પી પણ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ એવા. જો બાજરીના લોટના આવા ઇન્સ્ટન્ટ ઢોસા ક્યારેય ન બનાવ્યા હોય તો રેસિપી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.